બધા આવી ગયા? બધા આવી? દિલા,
યસ.
સકરા, કરો.
યસ.
અરે હેડો તા હું તમને એક મુદ્દાની વાત કહું. આજે નવા સાહેબ આવવાના હા તમારી પરીક્ષા લેવા. જેવું મેં તમને શીખવાડ્યું હતું એવું તમે બોલજો. હું ઓફિસમાં જઈને આવું, તમે મસ્તી ના કરતા.
<laughs> No, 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 no.
ચૂપ, બસ ચૂપ, સાયલેન્ટ સાયલેન્ટ.
ભૂલી ગયો.
આવડા આવડા છોકરાને કોને એડમિશન આલ્યું? આવડા આવડા છોકરાને કોને એડમિશન આલ્યું?
ઘેર કોઈ નતું.
હા, તો કાલ ના લાવતો.
હા.
તાર નામ?
સકરો.
હા, ઉભો થા. મને શું કહેવાય?
ધરતી ધરતી કહેવાય.
અને ધરતી ના કહેવાય, એને તારી માં કહેવાય, તારી જાન કહેવાય ને તારી શાન કહેવાય. બેજા. તાર નામ શું?
ધીરુ.
ઉભો થા. આને શું કહેવાય?
આને સકરાની માં કહેવાય, શાન કહેવાય, જાન કહેવાય, મારી માસી કહેવાય.
અરે, તાર નામ? હા, ઉભો થા. રાવણ ને કોને માર્યો? લે, ચમ રડા? હા, બેજા બેજા બેજા. તમારો વર્ગ શિક્ષક કોણ છે? હા, જા બોલા થાય.
શું થયું સાહેબ?
હવે આમના વર્ગ શિક્ષક તમે છો?
હા.
એટલે તમે છોકરાને કેવું ભણાવો? મેં આનો સવાલ કર્યો કે રાવણ ને કોને માર્યો, તે તો રડવા માંડ્યો.
પણ એ ના મારા રાવણ.
अरे कहना क्या चाहते हो?
તો હું સાચું માનું કે એને મારો? એને ગામમાં બહુ બૂમ. હા
તમારા આચાર્ય? હા, બોલાવો તમે.
હા, પણ એ છુટ્ટી પર.
એવું તો ગામના સરપંચ હશે ને?
હા. હલો.
હાલો.
હાલો સરપંચ, અહીં નેની નેહારે આવજો.
હા, બોલો. સારું, આવું, ચલો.
હા.
મારો વાઘ આયો, વાઘ આયો.
એ આયા અમારા ગામના સરપંચ.
બોલે તો બોલે તોણે ગોમના સરપંચ, ગોમના સરપંચ.
શું થયું?
બોલાવો.
શું થયું? શું થયું સાહેબ?
તમે સરપંચ?
હા, હું સરપંચ.
એટલે તમારો નિહાર્ય આ છોકરો, આ વર્ગ શિક્ષક બધા આવા જ છે?
હા, શું થયું ભાઈ?
મેં આ છોકરાને સવાલ કર્યો કે રાવણ ને કોને માર્યો, તે રડવા માંડ્યો. એટલે તમે શીખવાડો છો?
એટલે હું ના હું જાતે પૂછી જોવાના. હા ગગુ, હા, શું થયું બેટા? આ સાહેબ કઈ સાચી વાત?
આ છોણ કરજો બંધ.
હે, કયા રાવણની વાત કરો તમે?
લંકાપતિ રાવણ.
એટલે આ પના લંકાપતિ લંકાને ખબર.
ખરેખર પૂરેપૂરો ગોળ ચોટેલો. હા, મારે આની કડક કાર્યવાહી કરવી પડશે.
એટલે આ
રમણ કાકાને કહેવા જવું પડશે, ગધા પર લાગુ પડી જશે.
રમણ કાકા, રમણ કાકા, તમારા છોકરા ઉપર સાહેબે આરોપ લગાવ્યો હો.
હા, શું થયું? કોને?
બધા સાહેબો ભેગા થયા હો.
એવું?
હા, રાવણ.
હા, આવો હેડો. શું થયું? હા કાકુ, બેટા શું થયું? બેટા શું થયું? સાહેબ, તમે મારો છોકરો એક મોં ખરખી મારી ના હક અને તમે આવો આરોપ નાખો છો રાવણને મારવાનો? સરપંચ સાહેબ, તમે યાર આને તો ઓળખતા હશે ને?
હા હા, ઓળખાવ ઓળખાવ. એટલે આ એમાં થયું કઈ વાતમાં નહીં. આ સાહેબ
ઝઘડા તો ગણાય, તમારે બધું પૂરું કરી આલવું પડશે.
કઈ આવીને પૂછે લંકા કોકને કઈ આવીને પૂછે.
એવું?
હા,
એટલે છોકરાના બાપા છે.
હા
સવારે આલવી પડશે તમારે.
હા, એ બોલો.
ખરેખર આખે આખો ગોળ ચોટેલો. હ, હું વિચિત્ર ગોમમાં આવી ગયો. હું ગમે તેમ કરી મારે સટક કોણ કરવું પડશે, નકર હવે મારું મગજ ભમાઈ દેશે.
હવે હું નીકળું.
એ ઉભા રહો, એમ ના જવાય. આબરૂ ચોખ્ખી કરી આવી પડશે. પંચ ભેગું થશે કાલે. એનો રસ્તો કાઢી આલો.
ના, આ તો આખા ગામની મારા છોકરાની ઇજ્જતનો સવાલ છે. આખા ગામમાં કાલે વાતો કરે કરતા જાઓ, રડું સાબિત થઈ જાય. તમે મને ન્યાય આપીને જાઓ.
અરે મારી ભૂલ થઈ ગઈ, હું હવે કોઈ દાડ સવાલ નહીં પૂછું. ગમે તેને હામે પરીક્ષા લાગે કોઈ મને તમે જવા દો કાકા, મને જવા
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા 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 રહો સાહેબ, ઉભા રહો.
દો.